Friends, good morning. અમે જઈ રહ્યા છીએ આજે, તમને વાત થઈ હતી એમ સરપ્રાઈઝ વોટર પાર્કમાં. હવે કયા વોટર પાર્કમાં જાય છે સરપ્રાઈઝ છે, તો ચાલો આ બ્લોગમાં બન્યા રહેજો બધા. જઈએ છીએ અમે બધા વોટર પાર્કમાં, સન્ડે ફન.
આજે આપણે વોટર પાર્કમાં જવાનું છે. આજે આપણે વોટર પાર્ક.
મારે કઈ
તો હું વ્લોગ વ્લોગ હવે પાડ ફોટા એ પાડ લો. હા, બેન ને વ્લોગમાં ક્યાંય
લેવાનો નહીં.
ચલો હાલો, કહી દો ટુ ટુ ટુ, આમ કહી દે, આમ કહી દે ફોનમાં જલ્દી. આમ કહી દે, અમે વોટર પાર્ક જાય છે કે હાય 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 ફ્રેન્ડ્સ.
થોડોક વોલ્ટ લીધો છે, છોકરાઓને તરસ લાગી છે, પાણી પીવું છે, રસ પીવો છે તો.
હા, એ
અમારે ઋતુભાઈ તો રસ પીવો છે.
શું પીવું છે તારે? રસ? કેરીનો રસ કે?
હા, ઋતુભાઈ રસ પી છે. આમાં દીધો આવા મિતભાઈ રસ પી રહ્યા છે.
શું પીવા?
તો વન ભોજન કરવા જાય.
આમ કહી દે.
હા ભાઈ બન.
મારી વન ભોજન કરવા જઈએ. હા, અમારો છોકરો તો વન ભોજન કરવા જાય. માં વન ભોજન કરવા કા વોટર પાર્ક નહીં જતા, વન ભોજન કરવા જાય.
લાવ તો રૂમાલ દે.
તાતા તાતીને કહી દે તાતા.
ટાટા મારી છોકરી.
તો લાવ પીવા તો દે.
આ નાની નાની અમારી બીજી છોકરી છે.
ઈશાને સ્કૂલે મૂકવા જવાની છે, વોટર પાર્ક માં લઈ જવાની.
હે ક્રિશો? એવું ન કરે, મારો પેટુડો, મારો ગાંડો દીકરો છે.
અહીંથી સાઈડ નતું કરવા જરૂર, વાંથી કરવાનું.
ફાઇનલી અમે અમારા સરપ્રાઈઝે આવી ગયા છીએ. મેપમાં જોઈ જોઈને આવ્યા છીએ એટલે અમને આખું જંગલ ઘુમાઈને લઈને આવ્યા છે, પણ ફાઇનલી હવે અમે પહોંચી ગયા છીએ. હવે તમે આગળ જોજો કે કયો રિસોર્ટ છે અથવા કયો વોટર પાર્ક છે. ચલો તો તમને મળાવીએ.
અમે વોટર પાર્ક પહોંચી ગયા. હવે તમને બતાવશું કયા વોટર પાર્કે આવ્યા અમે.
તમે ક્યાં આવ્યા?
એ ક્યાં આવ્યા? વન ભોજન કરવા આવ્યા.
આમ ચાલ્યા પણ ક્યાં ચાલે ત્યાં?
Hello guys.
ના ના, કપડા વગર એમને
જવાનું આપણે.
હા, તો એક વ્લોગ કરવાનો છે.
વોટર પાર્ક અંદર જવાનું. એમ નહીં જવું તો ચાલા. જવા દેશે હવે. હવે આમ જવું તો આમ જવા દે.
ડોક્યુમેન્ટ અપલોડ કરો એમ ને?
6 મંથનું સ્ટેટમેન્ટ અપલોડ.
ફાઇનલી અમે તમને કયો વોટર પાર્ક છે એનું બોર્ડ આવી ગયું છે. બોર્ડ જ દેખાડશું.
2-5 મિનિટ ઉભો રહો, અંદર જઈએ.
ચલો, 7S water park.
ઓય ઓય, પાર્સલ તમે.
ક્યાં આવ્યો? એ હારે રહ્યો તો તને. અરે હારે રહ્યો તો ઘરે હાલો, હાલો ઘરે હાલો.
बिस्तरा उपाड़ने के लिए लेके आए हो या नहाने के लिए लेके आए हो?
ના.
કાકી જો ખાલી થાય. કાકીને કામ કરાવવાનું, કચરા ને પોતા ને વાસણ.
બાકી મારું ચાલુ ચાલી લાગે. ઓય.
વિવેક, તારી ચાવી.
હા.
ફોન બધાયના પેકેટમાં.
નાવાની. હેલો ગાઈસ, આજે આપણે વોટર પાર્ક આવી ગયા છીએ. ના ભાઈ, આવી છીએ.
એ જીનો, અહીંયા આય બેટા.
ભલે અહીંયા ઉભા રહીજો બધા. ટિકિટ લઈને આવીને પછી અંદર જવાનું. હાલે ટીકુ, બોલ. આ હું બોલતા શીખો. ચલ બોલ આમાં. હેલો ગાઈસ, मैं વોટર પાર્ક આ ગયા હું, બોલ.
હાલ બોલ.
બોલ ને કે હેલો ગાઈસ બોલ ને લાડુ. શર્મિલી છોકરી હે. છોકરો છો.
આવી ગયા છીએ વોટર પાર્ક. હવે તમે જોઈ શકો છો ટિકિટમાં કેટલી લાઈન છે. તો પહોંચતા કલાક થઈ છે અને હવે હા, પહોંચતા 1.5 કલાક થઈ અને હજી ટિકિટમાં ઊભું રહેવાનું છે, એટલે એવું લાગે ખાઈ પીને જ નાવાનું છે.
1.5 કલાક થઈ.
ત્યાં સુધી તો એમને ઝોલા ખાવાના.
રોદો રોદો રોદો.
લાવ, કોકની કોકને પહેરાઈ દો.
આવે હો. વાહ લાલુ વાહ, વાહ લાલુ વાહ. વાહ.
પૌવા બટેકાને ચા.
હે?
પૌવા બટેકાને ચા, નાસ્તો.
અમે પેલું રાઉન્ડ નહીં લીધું છે, હવે અમે નાસ્તો કરશું.
ચમચી લેતો આવો ચમચી.
હા, હું જ.
ફરીથી નાખું.
હા, જો પૈસા.
ફરીથી
હે?
ફરીથી જાશું
ખોટી તું રિક્ષા શું કરવા આવી?
નાસ્તો ખાવા.
પછી ક્યાં જવાનું?
નાવા.
હે?
નાસ્તો કરીને પછી બીજા રાઉન્ડમાં નાવા માટે જઈશું. પછી આટલે લીધું છે તો ચા.
શું કરું?
મોઢામાં નાખ, તૂટી જાય.
એ ચોટી ડૂબી ગઈ, જીની ડૂબી ગઈ.
નાઈ મારો. નાગી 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 નાગી. રામ બોલે, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
એ ઓલી ડૂબે. હાય.
ઓલા પીપી લાગી ગઈ, આમાં ખાલી કરતો જ નથી.
ઊભા ઊભા.
હવે જમવાનો રાઉન્ડ આવી ગયો છે, જમવા બેઠા છીએ. જો થાળીમાં છે બે શાક, દાળ, કેરીનો રસ, ફ્રાઈમ્સ, રોટલી અને જીરા રાઈસ. તો અમે બધા જમવા બેસી ગયા છીએ. તમે આવી જાઓ જમવા માટે. જમીએ અને ફરી પાછા સ્વિમિંગ પુલમાં જઈશું.
એ તું ચુકાચ રોટી રોટી કાચ.
રસની રોટી. શું ખાય?
દાળ, છોલે ચણા, પનીર, રોટી, ભાત, ફ્રાન્સ અને રસ. રોટી રોટિયા. હા.
ફોટો પાડી ન ઉડાડાય.
ટાટા કહી દો. હવે જઈ રહ્યા છીએ અમે ઘરે.
અમે નહીં લીધું મસ્ત રીતે વોટર પાર્કમાં.
નાવા ગઈ હતી.
છોટી.
બાય બાય કર દો. હવે અમે ઘરે જઈએ છીએ કે તમારે આવું છે કે અમારા ઘરે?
કેવી મજા આવી? મજા આવી? હા, મજા આવી ને?
વોટર પાર્કમાં મજા આવી? હા, વોટર પાર્ક છે, બધા અહીંયા આવજો.
છોટી રહી ગઈ.
બાકા મારજો આવ્યા.
ઉબાકા મારજો હે.
કોઈ ન મળે ને તમારા દેરાણી લેતા આવજો. મારા દેરાણી મસ્ત રસ્તો બતાવશે વોટર પાર્ક નો.
અમાર ભાઈ ને ભાભી મેપ ઉપર હાલે, મેપ ઉપર જંગલમાંથી આવશે, તમને લઈને આવશે જંગલમાં ઘુમેડી ઘુમેડીને. ફાઇનલી હવે ઘરે પહોંચી ગયા છીએ, જમી લીધું છે, છોકરાઓએ નાહી ધોઈ લીધું, માથા બધા ધોવાઈ ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે અમારે સુવાનો ટાઈમ થઈ ગયો છે. કાલથી નોકરી ધંધા ચાલુ, કાલ કોઈ નહીં નાવા મોકલે, સુઈ જવું પડશે ને. ચાલો, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
બાય કર દો બધા, બાય.
ટાટા કરી દો.
આ કરે રુદ્ર કરે આયા હતું રુચિ, બાય.
રુચિ, ટાટા કે.
બાય.
બાય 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 કહી દો.
બાય કર દો.